Bahucharaji માં ફરી એક વખત કેનાલ ઓવરફ્લો થઈ છે. Bahucharaji ના સુરપુરા ગામે નર્મદાની કેનાલ ઓવરફ્લો થઈ. સૂરજ માઇનોર કેનાલ ઓવરફ્લો થતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે. એક તરફ ખેડૂતોને પાણી નથી મળી રહ્યું, બીજી તરફ પાણીનો બગાડ થઈ રહ્યો છે. હજારો લીટર પાણી મુખ્ય રોડ પર ભરાયેલું નજરે પડી રહ્યું છે, વહેતું નજરે પડી રહ્યું છે. શું નર્મદા વિભાગના અધિકારીઓને આ દ્રશ્યો નથી દેખાતા?
ઉત્તર ગુજરાતમાં એક તરફ ખેડૂતોને ઉનાળાની સમયમાં સિંચાઈ માટે પાણી નથી મળતું, જેના કારણે ખેડૂતોનો પાક સુકાઈ રહ્યો છે. બીજી તરફ નર્મદા વિભાગની લાપરવાહીના કારણે હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. હું આપને દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું. સુરપુરા તરફની આ માઇનોર કેનાલ છે, સૂરજ માઇનોર કેનાલ કહેવામાં આવશે. તે કેનાલના દ્રશ્યો કઈ રીતે આ કેનાલ ઓવરફ્લો થઈ છે ને હજારો લીટર પાણી વહી રહ્યું છે. આપ જોઈ શકો છો, નકામું પાણી વહી રહ્યું છે અને આ તમામ પાણી અહીંયા રોડ ઉપર કઈ રીતે વહેતું જોવા મળી રહ્યું છે. દ્રશ્યોમાં બતાવીશ કે કઈ રીતે હજારો લીટર પાણી અહીંયા છે આ રોડ ઉપર વહેતું જોવા મળી રહ્યું છે. આ તરફના હું દ્રશ્યો બતાવીશ કે તમામ જે આ રોડ છે, રોડ ઉપર પાણી ભરાયું છે, તેના પણ આ દ્રશ્યો આપ જોઈ શકો છો કે મુખ્ય રોડ છે, સુરપુરાથી ચંદ્રોડા તરફ જવાનો આ મુખ્ય રોડ છે, એ રોડ ઉપર પાણી ભરાયું છે. છેલ્લા બે કલાક કરતા વધુ સમયથી આ રીતે કેનાલ ઓવરફ્લો થઈ છે અને હજારો લીટર પાણી વેડફાઈ રહ્યું છે. એક તરફ ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળતું નથી, ખેડૂતો પાણી માટે વલખા મારે છે, ત્યારે બીજી તરફ આ રીતે કેનાલો ઉભરાય છે અને હજારો લીટર પાણીનો વેડફાટ થાય છે. સવાલ એ થાય છે કે નર્મદા વિભાગના અણઘડ વહીવટના કારણે ખેડૂતોનો ક્યાંક પાક બરબાદ થાય છે, ક્યાંક પાણીનો વેડફાટ થાય છે, તો ક્યાંક કેનાલો ફાટવાના કારણે લાખોનું ખેડૂતોને નુકસાન થાય છે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.